G T N media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
દેશમાં ડબલ એન્જિન સરકાર દ્વારા નફરતની રાજનીતિ કરી ભાગલા પાડોને રાજ કરોની નીતિ સામે કોંગ્રેસના રાહુલ ગાંધીના નેતૃત્વમાં દેશને અખંડિત રાખવા તેમજ પ્રેમ અને ભાઈચારાના સંદેશ સાથે મણિપુરથી મુંબઈ સુધી યોજાનાર ભારત જોડો ન્યાય યાત્રા તારીખ સાત અને આઠ માર્ચના રોજ ગુજરાત રાજ્યમાં દાહોદ અને પંચમહાલ જિલ્લામાં પ્રવેશ કરશે. તો પંચમહાલ કોંગ્રેસ દ્વારા આ યાત્રાની ગુજરાતમાં સ્વાગત સંબંધિત પૂર્વ તૈયારીઓના ભાગરૂપે એઆઈસીસી સીડબ્લ્યુસીના મેમ્બર મધુસૂદન મિસ્ત્રી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પંચમહાલ જિલ્લા લોકસભાના પ્રભારી ગ્યાસુદ્દીન શેખ, પંચમહાલ જિલ્લાના પ્રભારી અશોક પંજાબી, પંચમહાલ જિલ્લાના પ્રભારી ચિરાગભાઈ શેખની આગેવાનીમાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, હોદ્દેદારો તેમજ પદાધિકારીઓની અગત્યની મિટિંગ ગોધરા ખાતે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે રાખવામાં આવી હતી. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને ગુજરાતમાં સ્વાગતની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રાહુલ ગાંધી તારીખ આઠ માર્ચના રોજ ગોધરામાં સભાને સંબોધિત કરશે.
ભારત જોડો ન્યાય યાત્રા લઈને રાહુલ ગાંધી સાતમી તારીખે ગુજરાતમાં પ્રવેશ કરે છે અને આઠમી તારીખેથી એમની ઝાલોદથી યાત્રાની શરૂઆત થાય છે. એટલે આઠમી તારીખની તૈયારી કરવા માટે અમે આજે મધુસૂદનભાઈ મિસ્ત્રી, અમારા જે વરિષ્ઠ રાષ્ટ્રીય નેતા છે, એમની આગેવાનીમાં લીમખેડા અને અત્યારે ગોધરા મિટિંગ કરી છે અને એમાં વધુમાં વધુ કાર્યકરો, લોકો જોડાય અને આ જે યાત્રા મણિપુરથી મુંબઈ સુધીની છે, એ યાત્રાની અંદર જે કોંગ્રેસનો અને રાહુલ ગાંધીનો સંદેશો છે એ લોકો સુધી પહોંચે, ઘરે ઘરે પહોંચે, એ માટેની તૈયારીના ભાગરૂપે આજે આવ્યા હતા. અને ગોધરા શહેર અને જિલ્લાની આજે કાર્યકરોની સાથે મુલાકાત કરી અને તૈયારીની રિવ્યૂ આજે લેવામાં આવ્યો છે. એ મારો મારો વિષય.
ટિકિટની જાહેરાતો કરશે ભાજપ તો કરી દીધી અને
બને એટલું જલ્દી.
સર, પણ ક્યાં સુધી?
અમરીશભાઈ ડેર અમરીશભાઈ ડેરને ભાજપ પ્રવેશ કરાવવા જઈ રહી છે.
બસ, અત્યારે કશું કહેવું નથી એ બાબતની અંદર. પ્રદેશ પ્રમુખને બધા એમનો જવાબ આપશે.
સર, પણ આપની શું પ્રતિક્રિયા છે એ બાબતે?
મારી કોઈ પ્રતિક્રિયા નથી.
સર, યાત્રા કેટલી યાત્રા કેટલી અસરકારક રહેશે રાહુલજીની?
સર, કોંગ્રેસ કોંગ્રેસ દ્વારા પ્રિયંકા
બહુ જ.
સર, કોંગ્રેસ દ્વારા પ્રિયંકા ગાંધીને ગુજરાતમાં ટિકિટ આપવાની વાત ચાલે છે.
આજે ક્યાં વિષય છે યાર, તમે વિષય બહારની વાત કરો છો.
કોંગ્રેસના નેતાએ નિવેદન આપ્યું છે.
ચાલો કોઈ.
પ્રિયંકા ગાંધીને ભાવિ વડાપ્રધાન તરીકે આપણા કોંગ્રેસના નેતા નેતા દ્વારા જાહેર કરવામાં આવ્યું છે સર.
આજનું ન્યાય યાત્રા પૂરતું છે, ન્યાય યાત્રાનું છે આજે.